આવી ગયા આપણે ધાબા ઉપર, એટલી બધી દોરી આવી ગઈ.
હે એવું દસ એમાં કપાઈ કેટલા ગયા તારા?
દસ વીસ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક અમારા નવો બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ઉત્તરાયણ, તો આ બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. બધા તો ડાયરેક્ટલી ધાબા ઉપર ચડી ગયા છે, વાગી ગયા છે બપોરના. જમી બમીને સ્ટાર્ટ કર્યો છે બ્લોગ, કેમ કે થોડોક બપોર પહેલા કામમાં હતો. તમને બધાને ખબર જ હશે મેં નવું શરૂ કર્યું છે, રિંકુએ ફરમાઈશું બધાનું લેવાનું, એટલે એ કામમાં હતો, એડિટિંગ ને એવું કરતો. રિંકુની જો બધા બધા બેઠા છે, પતંગ ને એવું બધા સકાવે. જો રિંકુ ને અહીંયા
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેટલા દિવસથી ફરીથી અમારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે શું કહેવાય, ખીહર.
હે
અમારી ભાષામાં અમે ખીહર કહી, તમે જે કહેતા હોય એ લખજો. અને ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ બધાને. અને તો જોવો તમારે રાત બધા બધા પતંગ જોવો આમ પેલા ડુંગરામાં
એવું એને અમારા ડુંગરામાં બહુ પતંગ હલવાય.
આમ જોવો, લૂંટવા વાળા જોવો પેલા.
તો આ છે મારું ગામ. જો આ મારું ગામ છે, આ મારું ગામ છે, આમ પ્લોટ વિસ્તાર કહેવાય. તો આ મારું લોકેશન છે.
આ અમારું ધાબુ છે,
હે હું છે?
અમારું ધાબુ.
હે
Hi,
Hi, how are you?
we are fine.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું બતાવીશ છે કેવી બધા મોજ કરીએ.
કહેવાય
ચકાવી દીધી ને એને હલવાડ દીધો. જો અમે ક્યાં હલવાડેલી પતંગ? શું કરે? આઠ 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 સકાય હો.
ડોરેમોન. હા, એવું કેમાં
આવડે છે પેલા પતંગ ચકાવતા?
અટ્ટે ગટ્ટે અટ્ટે લીમડામાં જા.
જો આઈ જો પતંગ ચકાય હો ભાઈ ભાઈ.
પાછો હલવાઈ ગયો. લાવો સુંડી આમ ગાંડો
આ બધા ખેલ કરે જો તમે. એક જો આ બે કાંજીકરા બાંધે, બે કાના. અમારા હાળા પતંગ ચકા. જો પાછો સકા હો,
લે બના ગાંડો છે પતંગ, ગાંડો ગાંડો.
જોઈજો તમે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં રે. કેવો છે તું ગાંડી છો પતંગ ગાંડો?
આને છે ને, આને આમ કઈક કરવાનું હોય પેલા.
શું કરવાનું હોય? એ શું કહેવાય?
અરે તૂટી જાહે.
એ શું કહેવાય? હે સચ્ચે એમ?
હરખો શકશે રામ જાણે હવે. એ પવન આવ, પવન આવ, પતંગ લઈ જા. પતંગ આવ, પતંગ આવ. લે એ આ તો ઓલું કર દે, સૂટ દિયા, ઓલા સૂટ દિયા, સૂટ.
હું
રેજે રેજે, હાલ પતંગ આવ. મૂકી દે, મૂકી દો. આ જો પેલા
કેવી મજા કેવી આવે છે?
મજા આવે પણ પતંગ નથી હારું.
હે
તમાર જેવો છે ઘુમરિયું મારે
ક્યાંની છે? ક્યાં મજા ગયો આ ઉત્તરાયણમાં, મજા ગયો.
હાલ હાલ આવા દે, આવા દે. આ જોજો હમણાં પતંગ લે તો થોડી જોજો હમણાં કેવો આડોળિયો છે, જોજો હમણાં.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી બતાવીશ આખો દિવસ હવે શું કરીશ તે બતાવીશ. હમણાંથી બ્લોગ બનાવ્યો નથી એટલા દિવસથી, સોરી, કેમ કે તમારી બધાની કોમેન્ટ આવતી જ હોય છે કે ડેલી પીજીભાઈ બ્લોગ બનાવો, મારો ટાઈમ નથી રહેતો ભાઈ, થોડો કામમાં હોય છે. જો અમે પતંગ જાય તો લૂંટીએ જા.
ઈ નહીં આયા તો બે જાય ભાળ દોરી
જો ઝીંગ છે. મીના નાવ પૂછે, મીના તાર પતંગ નથી સકાવવાનો? હે, તમારી બેન નથી સકાવવાનો? આશીષ બેન પતંગ સકાઈ લીધા. અમારે એક જો આમ સકા આઠ હેલા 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 આવડે ને હેલા હો આવડે.
પતંગ ને કેવું કહેવાય? ચકા ચકા ચકાવી છે ચકા.
તું એવું કરે
હે આ પગમાં નકરી આવે બધાને હું લઉં.
એને આપણે શું કહેવાય? એને ઘૂસ વળી કેવું કહેવાય?
વીટવતા ભૂલી ગયું. જો આવે જ છે, કેટલી જેટલી ખેવું ને એટલી આવે જ છે. જો હજી જેટલી ખેવું એટલી આવે જ છે.
હે
જો
હે હવે જો મીના ની બે સડાવા જાય છે ભાઈ ભાઈ.
આ કંકુડું લઈ આવો, જાઓ બધા જાઓ, હેઠે પડ્યા છે કેટલા બધા, ચાલી આવો.
બધા ગાંડા છે લાગે ને, ગાંડા છે ને. સાચું કહેજો, ગાંડા છે કે નથી ગાંડા? કોમેન્ટ બોક્સમાં મને કહેજો.
જો તા કોક ની આટલી બધી દોરી આવી ગઈ આપણે ધાબા ઉપર, એટલી બધી દોરી આવી ગઈ,
હે એવું હે ને?
અડધું રીલ તો આવી ગયું. હાલે થોડી આમથી તું રમજે.
થોડી કેવી મજા આવે નથી આવતી બટા? કેવી પતંગ કેટલા સકાવ્યા ત્યાં?
દસ
દસ. એમાં કપાઈ કેટલા ગયા તારા?
વીસ.
કાકા મારતા આવડે સાસા.
અમારે જો આ મારી ભત્રીજી પતંગ ચકાવે.
એ લાવો ચશ્મા લાવો કે દેખાતો.
હું કા
હાલો હાલો, ચશ્મા, હાલો હાલો.
હા હવે દેખાણો. હે
દેખાય છે?
હે
ઓ બા, કેટલો માથે સકી ગયો.
દેખાય દેખાતું જ ના.
દેખાય દેખાય જ છે.
હે આ દાંત ક્યાં પડી ગયો તારો?
નિશાળે.
કેમ કરતા નિશાળે પડી ગયો?
ક્યાં નાખ્યો દાંત? એ ક્યાં નાખ્યો દાંત? પડી ગયો ઈ.
તો એને પડખે રે રિંકુ જાય પડખે જઈને બોલતા
દાંત પડી ગયો ઈ ક્યાં? કોના ઘરે નાખ્યો?
તમાર ઘરે.
અમાર ઘરે હું લેવ નાખ્યો?
તમાર છોકરો થાય છે.
હા જા, એક તો શેમાં દીધું,
કાંઈ નહીં, ઉકાળા નાખી દીધો.
ઉકાળામાં નાખી દીધો છે. જો મારે
ઉકાળામાં છોકરા થાય એટલે.
કેમ કરતા પડી, કેમ કરતા ગયો તાર દા?
રાખીને જાવ ન કરી.
આગી ના જાવ બધા.
ઉંદાળો લઈને વહી ગયો નથી ને? હે ને રાતે હુતી
અય હાસી પતંગ સગે છે.
હા,
બધાને જય માતાજી કહી દે તો.
તને આવડે છે, મને જ નથી આવડતું.
બધાને જય માતાજી કહી દે બેટા.
નહીં.
નહીં નથી કહેતી. કોઈને બે પતંગ લૂંટ્યો, પતંગ લૂંટ્યો એલી?
હા, કોકનો લૂંટ્યો એના દોરી જડી હતી ને બાંધું છું. જો દોરી જડી હતી ઓલી બાંધી દો.
હે
લૂંટેલો પતંગ છે હો આ.
હે લૂંટેલો
લૂંટેલો. હા,
મફતિયો.
મફતિયો.
દોરી મફતી.
એ મોટો ઘૂસ આવ્યો આમ જો. લે ઉઠ. એ ઓલો ભાઈ મારા સગાડે છે.
ક્યાં પતંગ ક્યાં?
આય આય, મને એવું નથી આવડતું ભાઈ, અંકા લઈ લે પાછું.
પતંગ એમ લગ કાઢવાનો તું જે પતંગ કાપે ની
આ જોરે નહીં મારે તું મારો
કાપી નાખ્યો.
બાંધું તા તો
કાપી નાખ્યો.
કોણ કાપી ગયો તારો પતંગ?
મારે જોવું પડશે, ઉભા રહી.
કોણે કાપ્યો?
ઓલા પતંગ ઓલો જાંબલી કલર નો છે ઈ.
હા, ઓલો જામે યા ઓલો રણજીત હોય.
હા,
હા, હે ભગવાન, એક પતંગ આવ્યો તેમેથી.
આ બધું શું કર્યું છો? હવે આ બધું જવા દ્યો.
બધા પતંગ સકાઈ સકાઈને થાકી ગયા. આપણે તો સકાયો જ નથી. આપણે થોડીક વાર સકાયો તો ખાલી એક રીલ્સ બનાવવાની હતી ત્યાં માટે ને, કેમ કે આંગળામાં બહુ વાગી જાય, આપણને વાગ્યું નથી હો પાછું. અને કોને કોને આંગળામાં વાગી ગયું તે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને જો આ બધા બેહી ગયા છે નવરીના. કેમ થાકી ગયા બધા?
નવ રીના નથી, હું તો એક રીના છું ખાલી.
એક જ રીના છે એમ ને આખી દુનિયાની અંદર
તમે શું કીધું નવ રીના? તો અહીંયા નવ રીના નથી, આ મીના બેન છે, આ કિંજલ છે, આ મીના છે, હું એક રીના છું.
એવું હે ને? તું શું છો?
હું એક એક કોળી બોખલી.
હે હે તો બધા જો નવરા છે અને મારા આશીષ ને ઈ કાળો આવતું છે, હવે કઈક બરોબર આવતું છે. આશીષ ને કઈક ઓલા પતંગ લૂંટતા હોય ને એની પાસે છે ને વેસાતા લેવાઈ ગયા છે પતંગ.
ક્યાં નાખે
હાય બ્રો, હાય. મારું એડલિંગ કરે તે
હા, તો હું છે ને ફરમાઈશ કરવાનું ચાલુ કર્યું મેં.
શેનું કર્યું?
હે, ફરમાઈશ પૂરી કરવાનું ચાલુ કર્યું છે મેં. તો જેને પણ ફરમાઈશ કરી હોય ઈ છે ને હું બીજી ઓફિશિયલ આઈડી માં હું આપેલું છે નંબર વોટ્સઅપ.
પીજી ઓફિશિયલ. હા, ફરમાઈશ તો તમને મેં આગળ પહેલા જ કીધું હતું, કેમ કે રીનાએ ફરમાઈશ કરવા ફરમાઈશ કરવાનું શરૂ કર્યું છે. લગ્ન પ્રસંગની છે, બર્થડે ની છે, ગમે તે ફરમાઈશ તમારી પૂરી કરવામાં આવશે. એ પતંગ ગયો સામે જો વયો જશે નીચે જાતો. એ એ ગયો ગયો લ્યો. તો ફરમાઈશ પણ પૂરી તમારે કરવી હોય કોઈ પણ ના લગ્નની, બર્થડે ની, ફક્ત ત્રણસો રૂપિયા રાખ્યા છે. એનામાંથી છે ને પચાસ ટકા એમનામાં અમારા રહેશે અને પચાસ ટકા ગરીબો માટે વાપરવાના છે. એટલે જેને પણ ફરમાઈશ કરાવી હોય તે વોટ્સઅપમાં શું વોટ્સઅપનો હું ઇન્સ્ટામાં જઈને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તે વોટ્સઅપમાં ડીએમ કરજો, મેસેજ કરજો, બરોબર?
આયો મોટો પતંગ.
ઓ હા, આ હું લાયેલા આમ જો પતંગ ચકાવે તમે. હા, મોજ. હા.